સુરતમાં જૈન અગ્રણી સાથે કરોડોની જમીનનો સોદો કરી છેતરપિંડી કરનારો ઝડપાયો છે. સુરત ઇકોસેલ પોલીસે આરોપી સંજય અધેરાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત જૈન અગ્રણી સાથે કરોડોની જમીનનો સોદો કરી છેતરપિંડી કરનારો ઝડપાયો છે. સુરત ઇકોસેલ પોલીસે આરોપી સંજય અધેરાને ઝડપી પાડ્યો છે. આરોપીએ રદ કરેલી નોટો વટાવીને એકસો પચાસ કરોડ આપવાના હતા હોવાની પ્રભાવિત વાતો કરી હતી, જેના બદલે ફરિયાદી આભાવાની જમીનો અને ઓગણસાઠ પોઈન્ટ એકસઠ કરોડમાં સોદો કર્યો હતો, પરંતુ માત્ર એકવીસ હજાર ટ્રાન્સફર કર્યા હતા. બાદમાં આરોપીએ ફોન ઉચકોનું બંધ ઉચકવાનું બંધ કરી દીધું હતું. આરોપી સંપર્ક વિહોણા થતા અંતે ખેડૂતોએ સુરત ઇકોસેલ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.
સુરત શહેર પોલીસ ઇકોસેલ ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદની હકીકત મુજબ ફરિયાદી જે છે એમને એક વ્યક્તિ સંજયભાઈ અઘેરા મળ્યા હતા અને સંજયભાઈ અઘેરાએ છેલ્લા પાંચ મહિનાથી આ ફરિયાદી સાથે સંપર્ક કરીને એમણે એવી વાત કરી હતી કે એમની પાસે સાડી સાતસો કરોડ રૂપિયા જેટલી જૂની ચલણી નોટો છે અને સાડી સાતસો કરોડની જે ચલણી નોટો છે એમાંથી દોઢસો કરોડની ચલણી નોટો એ વટાવીને એ આ ફરિયાદીને પૈસા આપી દેશે અને એના બદલામાં એમણે સુરતના ચોર્યાસી તાલુકા ખાતે જે એમની જમીન છે, આંબા ગામ ખાતેની જમીન, એ સાહીઠ કરોડ રૂપિયામાં એમણે વેચવાનું નક્કી કર્યું હતું. ફરિયાદી પાસે સાહીઠ કરોડમાં જમીન લેવાનું નક્કી કરી સાત લાખ રૂપિયાનો સાટાખત કરાર કરાવેલો હતો અને એની અવેજીમાં ફક્ત એકવીસ હજાર રૂપિયા બેંકમાં ખાતામાં નાખેલા હતા. અને છેલ્લા પાંચ મહિનાથી વારંવાર ફરિયાદી એમને આ જે સાટાખત છે એ કાં તો રદ કરવા અથવા તો જમીનનો દસ્તાવેજ કરવા માટે જે પૈસા નક્કી થયા છે ઓગણસાઠ કરોડ એ આપી દેવા માટે વારંવાર કોન્ટેક્ટ કરતો હતો, પરંતુ આરોપીએ એમને સાટાખત કરાર રદ નહીં કરવાની ધમકી પણ આપી હતી અને જમીનનું ટાઇટલ બગાડી નાખ્યું હતું. એ અનુસંધાને ઇકોસેલે આ બાબતે ગુનો દાખલ કર્યો છે અને આરોપી સંજય વિઠ્ઠલ અઘેરા એની વિધિવત ધરપકડ કરેલી છે. એના બે દિવસના રિમાન્ડ પણ કોર્ટમાંથી મળેલા છે અને આગળની આ જે ગુના બાબતે આરોપીની હાલ પૂછપરછ ચાલુ છે.
સર, ફરિયાદીને ખબર હતું કે જેને ચલણી નોટો આજે આપે છે એ એ બંધ થઈ ગઈ છે, છતાં એને જમીન વેચ વેચવાની ઈરાદો?
યસ, ફરિયાદીના ધ્યાન પર એવી રીતે જ મૂકવામાં આવ્યું હતું કે આરોપી પાસે, એટલે એને આરોપી એવું કહ્યું હતું કે એની પાસે સાડી સાતસો કરોડની ચલણી નોટો છે અને એમાંથી દોઢસો કરોડની ચલણી નોટો એને આપણે વટાવીશું તો પાંત્રીસ ટકા લેખે તમને પૈસા મળશે અને એ લાલચમાં આવીને એમણે આ સાહીઠ કરોડ પોતાની જમીનનો દસ્તાવેજ કરવા રેડી થઈ ગયા.
હવે કોઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ આરોપીની પૂછપરછ ચાલુ છે, એનો બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ મળતો નથી, પરંતુ રિમાન્ડ દરમિયાન રાજ્યના અન્ય જિલ્લાઓમાં કે સુરત શહેરની આસપાસના જિલ્લાઓમાં આ પ્રકારની કોઈ મોડસ ઓપરેન્ડીથી સંજય અઘેરાએ કોઈ ગુનો કર્યો હોય તો એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ અને આગળની હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.
સર, આ સંજય જે આરોપી છે એ કોણ છે, એની બેકગ્રાઉન્ડ શું છે?
હમ મને નહીં ખબર હોય, તમે ક્યાં પૂછો છો યાર?
Reporter Arvind Rathod, Janadesh news, Surat.